ગઈકાલે રાત્રે ગમખવાર અકસ્માત થયો છે જેની અંદર ભરૂચના નિકોલા ગામથી વડોદરા તરફ આવી રહેલી ગાડીમાં સવાર પાંચ વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત થયા છે જેની વિગત એવી છે કે પ્રજ્ઞેશ પટેલ અને એમના ફેમિલી અને એમના નાના ભાઈ અને એમની વાઈફ અને એમના એક પુત્ર અને એક પુત્રી સાથે નિકોરા ગામ એમના ગયેલા હતા અને એક ડૉક્ટર ફેમિલી જે એમના ફેમિલી ફ્રેન્ડ્સ છે એમની સાથે બે ગાડીઓમાં વડોદરા તરફ આવતા હતા એ દરમિયાન તરસાલી અને જાંબુઆ ચોકડીની વચ્ચે આ ગમખવાર અકસ્માત થયેલો છે જેમાં કોઈપણ જાતના સિગ્નલ વગર અને લાઇટ વગર એક ટ્રેલર ઊભું રાખેલું હતું હાઈવેની સાઈડમાં એમાં આ ગાડી ડ્રાઈવરની એનાથી ત્યાં જે એણે કાળ નિષ્કાળજી રાખીને જે ટ્રેલર ઊભું રાખેલું હતું એમાં ગાડી અંદર ઘૂસી જતા અકસ્માત થયો છે અને ઘટના સ્થળે જ પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા છે જેમાં પતિ પત્ની એમના પ્રજ્ઞેશભાઈ જે પતિ પત્ની અને એમના નાનાભાઈ એમની વાઈફ અને એમના દીકરાનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું છે અને એક દીકરી જેમની ચાર વર્ષની છે એ એ એનો બચાવ થયેલો છે પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી અને ફાયરની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી બાળકીને એને ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવી હતી અને પોલીસ દ્વારા એનો ગુનો કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે અત્યારે હાલમાં તપાસ ચાલી રહી છે ટ્રેલર ચાલક ત્યાં હતા નહીં અને ગાડી ઊભી હતી અને હવે ટ્રેલર ચાલકની આગળની તપાસ પોલીસ કરી રહી છે બાળકીની સ્થિતિ સારી છે શારીરિક પરંતુ એને જે આઘાત લાગ્યો છે એ બાબતે પોલીસ તરફથી તાત્કાલિક બે મહિલા કોન્સ્ટેબલ સાથે રાખીને એને ઘણું રિલેક્સ કરવાની કોશિશ કરવામાં આવી હતી ટ્રાફિક અને હું પોતે પણ ત્યાં રાત્રે પહોંચી ગયા હતા અને જેટલું પણ અમારાથી પોલીસ તરફથી બનતી કાર્યવાહી કરવાની હતી એ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવી હતી જે uma polícia uma... જરૂરથી લેવામાં આવશે આ રીતના જે હાઇવે ઉપર ટ્રક વગેરે ઊભા રહેતા હશે એના માટે અમે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીશું અવેરનેસ કરીશું અને સાથે સાથે આ પ્રકારે જે નેગ્લિજન્ટલી આ બિહેવ કરે છે એના ઉપર એમવીએટની જે અને આઈપીસીની જે કલમ લાગતી હશે એ પ્રમાણે કાર્યવાહી તો કરીશું જ કાયદેસરની પણ સાથે સાથે અવેરનેસની પણ ખૂબ જરૂરિયાત છે હાઈવે ઉપર કોઈ કારણસર આ રીતના ગાડી મૂકી દેવામાં આવે છે કોઈ પણ જાતના એને સિગ્નલ વગર કે આ રીતના ગાડી અહીંયા ઊભી છે અને રાત્રિ દરમિયાન આ આ પ્રકારના અકસ્માતો બની જતા હોય છે અને એમાં ખરેખર એક માનવ જે છે એનું મૃત્યુ થતું હોય છે તો એ બાબતે અમે ગંભીરતાપૂર્વક આની પણ વિચારી રહ્યા છીએ